Hello friends, welcome back to Foods Fitness. આજે આપણે બનાવીશું
ઠંડીમાં બાળકોથી લઈ નાના મોટા બધા માંગી માંગીને પીવે એવું એકદમ હેલ્ધી અને ટેસ્ટી soup. તો આ soup આજે આપણે એક એવી સામગ્રી ઉમેરીને બનાવીએ છીએ જેનાથી ખૂબ જ હેલ્ધી બનવાનું છે. સાથે આનો ટેસ્ટ એટલો બધો સરસ બનશે કે બાળકોથી લઈ નાના મોટા બધાને ભાવશે. આ soup તમે વજન ઘટાડતા હોય, ચરબી કોલેસ્ટ્રોલ દૂર કરવા માટે ડાયટિંગ કરતા હોય તો પણ તમે પી શકો. ડાયાબિટીસના પેશન્ટ પણ આ સૂપને પી શકે છે. આ soup લીવર કિડનીને સાફ કરી શરીરને ડિટોક્સ કરે છે. તો ચાલો ખૂબ જ હેલ્ધી અને ટેસ્ટી ઝટપટ બની જતું પૌષ્ટિક soup બનાવવાનું શરૂ કરીએ. રેસિપી ગમે તો વિડીયોને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો હવે સૌથી પહેલાં એકદમ સહેલી રીતે બની જતું અને ટેસ્ટી એવું soup બનાવવા માટે અહીંયા મેં 4 મીડિયમ સાઇઝની સરગવાની સિંગ લીધી છે. તો આ સૂપમાં આપણે આજે એવી સામગ્રીઓ ઉમેરીએ છીએ જે બાળકો તો શું, ઘરમાં મોટા લોકો પણ ખાવાનું પસંદ નથી કરતા, પણ આ રીતે જો તમે soup બનાવશો તો એટલું ટેસ્ટી બનશે અને એ લોકોને ખબર પણ નહીં પડે કે તમે આ સૂપમાં કઈ કઈ સામગ્રી ઉમેરેલી છે. એકદમ ટેસ્ટી જ લાગશે. તો અહીંયા સરગવાની સિંગને મેં સારી રીતે ધોઈ કોરી કરી લીધી હતી. હવે આ સરગવાની સિંગને આપણે મીડિયમ સાઇઝના ટુકડામાં સમારી લેવાની છે. તો આ રીતે તમે જોઈ શકો છો. તો સરગવો છે ને એ વિટામિન સીથી ભરપૂર છે, એન્ટીઓક્સિડન્ટ પણ સરગવામાં ભરપૂર રહેલું છે, જે બ્લડ શુગરને રેગ્યુલેટ કરે છે અને હાડકાને મજબૂત બનાવે છે. તો શિયાળામાં સરગવાનું સૂપ તો કોઈના કોઈ રીતે પીવું જ જોઈએ. તો તમે જોઈ શકો છો સરગવો મેં સમારી લીધો છે. હવે આ સૂપમાં આપણે ઉમેરવાના છીએ શિયાળાની ઠંડીમાં મળતા મસ્ત મજાના મીઠા મીઠા વટાણા. તો લીલા વટાણાની સિઝન શિયાળામાં જ હોય છે અને વટાણા તો બધાને ભાવતા હોય છે અને આ સૂપમાં વટાણા નેચરલ મીઠાશનું કામ કરશે. તો આ રીતે આપણે મસ્ત મજાના 100 ગ્રામ જેટલા વટાણાને ફોલી લેવાના છે અને વટાણા સરસ ફોલાઈ જાય એટલે soup બનાવવા માટે આપણે કુકર લેશું. એની અંદર આપણે સમારેલો સરગવો, એક વાટકી જેટલા વટાણા અને આ સૂપને સુપર ડુપર હેલ્ધી અને ટેસ્ટી બનાવતી પાલક ઉમેરીશું. અહીંયા મેં એક મોટા બંચ જેટલી પાલક લીધી છે. વજનમાં આ પાલક 50 ગ્રામ જેટલી છે. તો પાલકને આ રીતે આપણે કુકરમાં ઉમેરી દઈશું.
તો પાલકમાં ભરપૂર માત્રામાં કેલ્શિયમ, વિટામિન એ અને આયરન રહેલું છે, જે બ્લડ ફ્લોને સુધારે છે. સાથે આંખ માટે પણ પાલક ખૂબ જ ફાયદો કરે છે. તો હવે પાલક ઉમેર્યા પછી આપણે 3 કપ જેટલું પાણી ઉમેરી દઈશું અને સાથે 1 ચમચી જેટલું મીઠું ઉમેરીશું. થોડી જ વારમાં પાલક પાણી ગરમ થશે ને એટલે સરસ શ્રિંક થઈ જશે. તો આ રીતે હલકા હાથે ચમચીથી પાલકને પ્રેસ કરી અને આપણે કુકરમાં સેટ કરી દઈશું. હવે બસ આ સૂપ બનાવવા માટે તમારે કોઈ વઘાર નથી કરવાનો, કોઈ ઝંઝટ નથી. ફક્ત કુકરમાં બધી જ સામગ્રી ઉમેરી, પાણી અને થોડું મીઠું ઉમેરી કુકરનું ઢાંકણ આપણે બંધ કરી દેવાનું છે. તો હવે હું કુકરને બંધ કરી મીડિયમ ગેસની ફ્લેમ પર ફક્ત 2 વિસલ કરી લઈશ. તો 2 વિસલમાં આપણી બધી જ સામગ્રીઓ સારી રીતે બફાઈ જશે. નોર્મલી સરગવાનું જ્યારે સૂપ બનાવીએ ત્યારે સરગવાનો પલ્પ કાઢવાની જ માથાકૂટ હોય છે. આજે હું તમને એવી સહેલી રીત બતાવવાની છું ને કે તમારું સૂપ મિનિટોમાં જ બની જશે. તો હવે તમે જુઓ, કુકરમાં 2 વિસલ થઈ ગઈ છે. કુકરને આપણે બંધ કરી ઠંડુ થવા દેશું. ગેસને મેં બંધ કરી દીધો. લગભગ 10એક મિનિટમાં સરસ મજાનું આપણું કુકર ઠંડુ થઈ ગયું છે. ઉમેરેલી પાલક, વટાણા અને સરગવો ખૂબ જ સારી રીતે બફાઈ ગયા છે. હવે આને આપણે અલગ નથી કરવાના. આ રીતનો કોઈ પણ જારો કે ચમચીથી બધી જ સામગ્રીને આપણે જેમ પાઉંભાજી મેશ કરતા હોઈએ એ રીતે થોડી મેશ કરી લેવાની અને હલકું એવું સૂપ ઠંડુ થાય, મતલબ કુકરમાં રહેલી સામગ્રી ઠંડી થાય એટલે હેન્ડ બ્લેન્ડરથી હળવા હળવા હાથે ફક્ત ઉપરની સાઈડ જ આપણે ક્રશ કરવાનું. તો એકદમ બ્લેન્ડરને તમારે કુકરમાં અંદર નહીં રાખવાનું, ઉપરની સાઈડ જ રાખવાનું, જેથી એકદમ ફટાફટ સારી રીતે બધું ક્રશ થઈ જાય. જરૂર પડે તો તમે એકાદ કપ જેટલું પાણી ઉમેરી શકો છો. બધું મેં સારી રીતે ક્રશ કરી લીધું છે. હવે આપણે આ સૂપને એકદમ સ્મૂથ બનાવવા માટે ગાળી લેશું. તમે ચાહો તો આ સૂપમાં તમે હલકો એવો ઘીનો વઘાર કરી શકો છો, પણ કોઈ જરૂર નથી. આ સૂપ એમનેમ જ એટલું બધું ટેસ્ટી લાગવાનું છે કે તમે ખરેખર એકવાર મારા કહેવાથી આ સૂપની રેસીપીને ટ્રાય કરજો. તમને આ સૂપની રેસીપી ખૂબ જ ગમશે અને બાળકોથી લઈ મોટા બધાને ભાવશે. બીમાર વ્યક્તિને આપશો ને તો એ પણ સાજા થઈ જશે. તો તમે જુઓ, મેં સરસ મજાનું સૂપ ગાળી લીધું છે. હવે આ સૂપમાં આપણે નમક તો પહેલેથી જ ઉમેરી દીધું છે. તો આ સમયે આપણે ફક્ત અડધી ચમચી જેટલો મરી પાવડર ઉમેરીશું. મેં કહ્યું એમ, જો તમે ચાહો તો તમે હલકા ગરમ ઘીમાં થોડું જીરું ઉમેરી અને સૂપનો વઘાર પણ કરી શકો છો. અત્યારે આ સૂપ સરસ મજાનું ગરમ જ છે, એટલે હું આને ગરમ પણ નથી કરતી. તો બસ આ રીતના મસ્ત મજાના ચાના નાના નાના ગ્લાસમાં સૂપને સર્વ કરો. કંઈક અલગ જ એક્સપિરિયન્સ મળશે તમને સૂપ પીવાનો. ઠંડીમાં આખા પરિવાર માટે આ રીતે સૂપ બનાવો, બધાને બહુ જ ભાવશે અને ફેમિલીમાં બધા સાથે બેસી અને આ મસ્ત મજાના હરાભરા ગ્રીન સૂપનો આનંદ લો.
તો તૈયાર છે આપણું એકદમ ટેસ્ટી, સૌથી સહેલું અને સૌથી પૌષ્ટિક એવું ગ્રીન સૂપ. એકવાર બનાવજો, તમને બહુ જ ભાવશે. જો તમને આ રેસીપી ગમી હોય તો રેસીપીને લાઇક કરજો અને વધારેમાં વધારે શેર કરજો. તો ફરી મળીશું એક આવા નવા જ વીડિયો સાથે. ત્યાં સુધી thanks for watching.